ભરૂચના લાલ બજાર વિસ્તારમાં આવેલ અતિ પૌરાણિક નવગ્રહ મંદિરના જીર્ણોદ્ધાર માટે દાતાઓને આગળ આવવા અપીલ કરવામાં આવી છે. અતિ પૌરાણિક અને શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર સમા નવગ્રહ મંદિર જર્જરિત થઈ જતા જીર્ણોદ્ધાર કરવા માટેની જરૂરિયાત ઊભી થઈ હોય, જે માટે આર્થિક સહાય કરવા દાનવીર શ્રદ્ધાળુઓને અનુરોધ કરવામાં આવ્યો છે.
જય મહાદેવ. ભરૂચમાં જૂની કોર્ટ પાસે આવેલો નવગ્રહ મંદિર અને કામનાથ મહાદેવ મંદિર કે જેનું નર્મદા પુરાણમાં ઉલ્લેખ હોય અને વર્ષો પુરાણું મંદિર હોય, અને એ મંદિર સાથે અમારા ભાવિક ભક્તોની લાગણી લાગેલી હોય, લાગણી સંકળાયેલી હોય અને એ મંદિરની મિલકતની હાલત અત્યંત જર્જરિત અને ખરાબ હોય, તેથી અમે દાતાઓને અને ભાવિક ભક્તોને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ મંદિરને રિપેરિંગ માટે અને મંદિર જળવાઈ રહે અને એક હિન્દુ આસ્થા સાથે જોડાયેલા દરેક દરેક ભાવિક ભક્તોને અપીલ કરીએ છીએ કે આ મંદિરના જીર્ણોદ્ધાર માટે, રિપેરિંગ માટે ઉદાર હાથે દાન પુણ્ય કરી અને આ મિલકત અને મંદિર જળવાઈ રહે તે માટે અપીલ કરીએ છીએ.
આ મંદિરમાં હું વર્ષોથી 45 વર્ષથી સેવા કરું છું અને મંદિરની જીર્ણોદ્ધારમાં ખૂબ જ થયેલું છે અને એને રિપેરિંગ કરાવવાની ખૂબ જરૂર છે. જો રિપેરિંગ ન કરાવવામાં આવે તો બિસ્માર હાલતમાં હોય અને મકાન બચી શકે તેમ નથી. જેથી કરીને જો કોઈ દાનવીર કે બીજો કોઈ મદદ કરતા હોય તો મંદિરનો બચાવ થઈ શકે.